આ છે દસ દેશો જ્યાં ભારત સિવાય ગુજરાતી લોકો વસે છે. ચાલો જાણીશું કે કયા દેશોમાં આપણા ગુજરાતી લોકો વસે છે. તો પહેલા નંબર પર યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા. અહીં ગુજરાતી લોકોએ બિઝનેસ અને IT ક્ષેત્રમાં ધમાલ મચાવ્યું છે. જ્યારે બીજા નંબર પર છે યુકે. લંડનમાં દરેક ખૂણામાં ગુજરાતી સંસ્કૃતિ જીવંત છે. નંબર ત્રણ પર છે કેનેડા. નંબર ચાર પર છે યુનાઇટેડ અરબ અમીરાત. નંબર પાંચ પર છે ઓસ્ટ્રેલિયા. સિડની અને મેલબોર્નમાં ગુજરાતી વિદ્યાર્થીઓ અને પરિવારો વસે છે. નંબર છ પર છે દક્ષિણ આફ્રિકા. જ્યારે સાતમા નંબર પર છે ન્યુઝીલેન્ડ. અહીં પણ ગુજરાતી સમાજ મજબૂત છે. નંબર આઠ પર છે કેનિયા. નૈરોબીમાં નાના ભારત જેવું ગુજરાતી જીવનશૈલી છે. નંબર નવ પર છે પોર્ટુગલ. જ્યારે નંબર દસ પર છે થાઈલેન્ડ. બેંકોક અને પટાયામાં ગુજરાતી વેપારોએ પોતાનું સ્થાન બનાવી લીધું છે. આવા જ મજેદાર ફેક્ટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.